મિત્રો, મારા ગાય આધારિત ખેતી ચેનલમાં બધા વિડીયામાં કંઈક નો કંઈક ગાયનું મહત્ત્વ હોય છે અને ઘણા બધા વિડીયામાં હું એવું બોલેલો છું કે આપણે ગીર નસલની ગા આપણે રેઢી કાઢી મૂકવી છે અને પ્લાસ્ટિક કાગળ ઉકાળામાં ખાય છે. તો અમુક અમુક મિત્ર મશ્કરીમાં મને ફોન પણ કરેલા કે પ્લાસ્ટિક થોડી ગા ખાતી હોય, તમે પણ ખોટા વિડીયા બનાવો છો. તો આજ હું કોઈ ડૉક્ટર નથી, પણ એક રેઢિયાર ગા અમારા ગામની અંદર નંદીની અંદર કાદવમાં ખૂતી ગઈ હતી અને પછી બહાર કાઢી એને બધાએ સેવાભાવિક અમારે અહીં ગ્રુપ છે અંકાશી મિત્ર મંડળ અને સેવાભાઈ એને, એટલે બહાર કાઢી છતાં એ ગા પછી મૃત્યુ પામી હતી. પણ એને દફન વિધિ કરવા એ લોકો આવ્યા હતા, પણ કાં તો રાતમાં કૂતરા એને તોડીને ખાઈ ગયા હતા, અડધું એનું હાડપિંજર જ પડ્યું હતું. પણ જ્યાં એના અવશેષો પડ્યા છે ને એ જ જગ્યાએ આજ એના પાડોશીએ મને અમારે પ્રકાશભાઈએ ફોન કર્યો કે તમને ઘણા લોકો કહે ને કે ગાયું કાગળ ન ખાતી હોય તો રાડા ને કૂસો ખાતી હોય, તો આજ પ્રૂફ છે કે તમારે વિડીયો બનાવવો હોય તો આવો. તો એ સારું થઈને હું તમને દર્શાવવા માટે કહેવા આવ્યો છું. ખબર નથી કે આવો વિડીયો મારે યુટ્યુબમાં નખાય કે ન નખાય, પણ નાખવો હશે. શું કારણે કે મારી પાસે પુરાવો છે કે ગાયું કાગળ ખાય છે ભૂખે ભૂખના લીધે. ગૌસર તો આપણે ખાઈ ગયા છીએ એટલે હવે એ કાગળ ખાય છે, કાગળ સિવાય શું ખાય બિચારી. તો તમને સાબિત કરાવ બતાવું કે એના પેટની અંદર પ્લાસ્ટિક અને રાંધવા અને કાસ કેટલી કેટલી વસ્તુ છે. કાયમ એ પેટના દુખાવા થઈ થઈને એ ગા મરે છે ને એની કરતાં હું કહું છું કે તમે રેઢિયાર ન કાઢતા, બેસી નાખ્યો તો એને હજી મરે છે ને જીવે છે. તો હું તમને પ્રૂફ બતાવું છું કઈ ગા. અને એક સાથે સાથે એના કાને બીલો પણ હતો, તો એ બીલાનો પણ દ્રશ્ય બતાવું છું એવો, એટલે એક જેને કાઢીને એને ખબર પડે કે આ ગા તો અમારી હશે એમ. તો આ એના પેટની અંદરથી નીકળેલી છે આ પ્લાસ્ટિક, આ એની ઓઝરીની અંદરથી તેમ નીકળેલી. આ કાગળની કોથળી તમે જુઓ અને આ રાંધવું જુઓ, ખાલી એક એક શીસણિયું ખાતી નાળ આપણે થાય ને એવડું રાંધવું છે. અને આ કોઈ અમથું નાખેલું નથી, આ ગાય માતાની ઓઝરીમાંથી આ વસ્તુ નીકળેલી છે. મિત્રો, કોઈ ડૉક્ટર કે એવો હું નથી વ્યક્તિ, પણ આપણને કુદરતી એક એવી બક્ષિસ છે કે ગાય માતાની કે કોઈ વસ્તુની દુર્ગંધ મને નથી આવતી. આ એના અવશેષો પડ્યા છે અને આ બધા એ કાગળ આ એની ઓજરીમાં જ નીકળેલા. હજી આમાં એના એના જે આપણે કહેવાય ને કે ઓજરીની અંદર જે પોદ હોય ને એ પોદ પણ હજી હશે ને આ કાગળ એની ઓજરીની અંદરથી આટલે આટલા કાગળ નીકળેલા. આ રાંધવું, આ એક તો રાંધવું આખું એ સાવી ગયેલી છે. એના પેટમાં કેટલી કેટલી વસ્તુ હશે. આ બધા એ કાગળ તમે જુઓ, એ ગા આમ પેટે બેટે ફૂલેલી અસલ લાગે એટલે તમને એમ થાય કે આપણે ગા તો ધરાય લીલા લહેર કરે છે, બધે સૂટી રખડે છે, પણ એના પેટમાં આ કાગળ ભર્યા હોય એટલે પેટ ફૂલેલું લાગે, બાકી એ ભૂખી જ હોય કાયમ. તો આ એ ગાની આ તમે જોવો છો આટલા એટલા કાગળ એ ગાના પેટમાંથી નીકળેલા હોજરીમાંથી. અને ક્યાં ગયો બિલો? આ એ કાનનો બિલો નજીકથી લ્યો. આ બિલાની ગા હતી, આ એના કાનનો બિલો પડ્યો રહ્યો ને બાકીનું બધું કૂતરા ખાઈ ગયા. અને આ એનું હાડ પિંજર પડ્યું છે, આ ખાલી એનું હાડ પિંજર અત્યારે પડ્યું ગાય માતાનું. બાજુમાં એના અવશેષ બીજા પડ્યા છે. તો આ સ્થિતિ છે ગુજરાતમાં ગાયોની. અમથા આપણે એક એક રીતે આપણે ગાને માં કહેવી છે અને એક રીતે આપણે એને કાગળ ખવારવી છે અને એક રીતે આપણે મોટા મોટા ધર્મની ધજાગરા કરીને વાતો કરતા હોય તો આ બધું આપણને શોભા નથી દેતું. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
એ હું જો એમાં એવું છે ભોળા કમર હારા ને ઓલે ફરાળ ખાલી કરવા જાવ, દેવો આવે છે ઈ.
જો આ ગા કાલ રાતની પડી હતી અને આજ જોર આગે કરી છે. આજ આખો દિવસ કર્યા બાદ જય ગૌ માતા.
ફરાળ ખાલી કરવા જાવ છું.
વ્યવસ્થિત રીતે હવે
અરે હટ આવી ને તો ભોળા કા હું આવીશ ને પછી આપને હું ફોન કરી લ્યો ને.
સહી સલામત વ્યવસ્થિત થઈ ગયેલ છે. ઓલા પણ નાખી દે બસ ને, ઓલ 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 માર્ગમાં નહીં, અહીંયા આ આ ટાઈટ ને સામે સામે
એટલે પણ એવું નથી, હું ફરાળ ખાલી કરીને પછી વાળોનું ને એવું નહીં કરે ને તો હું હટ વી આવીશ ને તો તું ફરાળ આવી શકશે.
ન્યા અહીંયા કાંટા હે નાખી દે બસ. હવે ત્યાં વહી જઈશ ને બેસી જઈશ જો બસ. ઓલી નીંદ રહી હોત લઈ લે.
બોલી લઈ લે.
હા બસ, એ હું હવે આખી રાત બેસી રહી ને.
ના ના હવે એમ ઘણું રેડી થઈ ગયું.
ના ના હવે થઈ ગયું રેડી. અરે કાલની ખૂતી ગઈ હતી ને એટલે જેનું કોઈ ન હોય એનું કામ થાય એટલે સારું કહેવાય. બોલો ગાય માતાની એ ગઈ. વાહ છોટું વાહ. ઘોડ એ વાલી ઓલા પણ એક ગા તડું ગળ ગઈ લોખંડ ન્યા જ આવવા દેવાની
ક્યાં
રેવાણી. અહીંયા ડોક્ટર આવે
થોડી અહીંયા જજે.
ઘોડ ત્યાં વેલ્ડિંગ બનાવી જવા દેવી.
ફોન કરીને રિક્ષા જ આવે એટલે વેલ્ડિંગ કરી દેવી.